નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે પાબુજી અને જીંદરાય ખીચી સાથેની ઘટના. જાયલ ખીચી જોર, કળમુંડ રાજે કમંદ, તે નિત વધતે તોર કેસર ઘોડી કારણે. જાયલ ગામમાં ખીચી રાજપૂતોની સત્તા હતી અને કુળમુંડ ગામમાં રાઠોડો ગાદી શોભાવતા હતા. આ બંને કુળો વચ્ચે સોરઠી ઓલાદની કેસર ઘોડીના કારણે ઊંચા મન રહેતા હતા. જદ કઢિયો જીંદરાય કેસર લે પાબુ કમંદ, દેસા ઈસડો દાવ ધણથટ ગાયા ઘેરવા. જ્યારે કેસર ઘોડી મેળવવામાં પાબુજીની હરીફાઈમાં નિરાશ થઈ પાછા વળેલા જીંદરાય ખીચીએ કહેલું કે હવે હું આ વેરનો બદલો તમારી ગાયો વાળીને લઈશ. લીધા સાવળ લાર, જંગી ચંદ ઢેબા જીસા, દેવલ રે દરબાર ભાલાળો પૂગો ભલો. પોતાની સાથે શામળા વાનના ચાંદા ઢેબા જેવા ભીલ યોદ્ધાઓને લઈને ભાલાધારી પાબુજી આઈ દેવલને દરબાર નેહડે પહોંચ્યો. નામી શીશ નમાય દેવલ સુ પાબુ દખે, આય મુજ બતાય કિસીયક ઘોડી કાળમી. ચારણ દેવી દેવલને પ્રણામ કરી પાબુજીએ કહ્યું, આય મને તમારી બહુ વખણાયેલી એ કાળા વર્ણની કારમી કેસર ઘોડી બતાવો, હું જોઉં તો ખરો કેવી છે ઘોડી. મિલન દીધા મોલ સગત પધારી સુરગ સુ, બીરા ધીરે બોલ ઉડ લાગે અસમાણને. આઈએ કહ્યું, ભાઈ એ ઘોડી સ્વર્ગમાંથી મૃત્યુલોકમાં જન્મેલ દેવી જેવી છે, મૂલ્ય વડે લઈ શકાય નહીં એવી અણમોલ છે. અરે ભાઈ તું ધીમેથી બોલ, નહીં તો તે કેસર ચમકીને કૂદીને આકાશે જઈ આંબશે. બીરો આયો બાર કરવા યાચન કાળમી, શરણાયા સાધાર દેવલ ઘોડી દીજીએ. આઈ દેવલજીએ પાબુજીને ઘોડી બતાવી ત્યારે પાબુજીએ કહ્યું, આય હું તમારો ધર્મનો ભાઈ આજે તમારા બારણે ઘોડી માંગવા આવ્યો છું, તો હે શરણાગતોને પાળવા વાળા આય મને ઘોડી પસાવ કરો. બીરા ન કાઢો બાત, ધાંધલ રો માટે ઘડે, ધલસી ગાયા ધાત, જદ તદ ખીચી જીંદરો. હે ભાઈ, હે મોટા દળવાળા રાઠોડ રાજા, તમે આ વાત કરો જ નહીં, કેમ કે જીંદરાય ખીચી જ્યારે મોકો મળશે ત્યારે મારી ગાયો વાળશે. એ તો તકની રાહ જોઈને જ બેઠો છે. કાકણ હેકણ કાર, સુરભ્યા રો ટોળો સકળ, ઈણ ઘોડી આધાર, બિચરે સુનો બાળદો. અહીંથી એ જીંદરાય ખીચીની સરહદો મળે છે અને રક્ષણનો ઈલાજ આ ઘોડી એક જ છે. એના આધારે તો ગાયોના ધણ અને બળદોના બાળદા આ જંગલમાં રેઢા ચરે છે. ગાયોને દરબાર સદા રૂકાળી સાવળી, બીરા બાત બિચાર, સો દીદ કીણ બીધી સરે. મારી ગાયો અને માલ મિલકતનું રક્ષણ કરવા વાળી આ કાળા રંગની કેસર ઘોડી જ છે.
તો હે ભાઈ, તું જ વિચાર કે હું એને કઈ રીતે આપી શકું? મત નટ હે મહમાય, ચાળ કરાયા ચારણી, ગીરશી થારી ગાય તદવાહરાઈશ તઠે. ત્યારે પાબુજીએ કહ્યું, હે જગદંબા સ્વરૂપ ચારણ દેવી, તમે નકારો ના ભણો. જ્યારે તમારી ગાયો વળાશે ત્યારે હું વારે ચડીશ. પાણી પવન પ્રમાણ ધરંબર હિન્દુ ધરમ અબમો ધાંધલ શિર દેશુ ગાયા સાટે. પવન, પાણી, પૃથ્વી, આકાશ અને હિન્દુ ધર્મની સાક્ષી હવે મારી રાઠોડની ટેક જાણો. હું ગાયો માટે શિર પણ આપીશ. બીરા દીજે બાહ, સાતુ વિશી સામળા, નટવે ઉણદી ના, ઘર ફૂટે ગાયા ધીરે. વળી દેવલજી કહે કહે છે, હે ભાઈ, તારા સાથીદારો પણ મને કોલ આપે કે જ્યારે દગો થાય અને ગાયો વળાય ત્યારે વહારે ચડવા ઇનકાર નહીં કરે. ધીરજ મના ધરાય, સજુગ આંખે સામળા, આગળ ગાયા આય આય બળા મેં ઉજળા. ત્યારે આય દેવલનું ધણું ઘણું ધૈર્ય આપીને ભીલ સમુદાયે કોલ દીધો કે તમારી ગાયોની આડા ઊભા રહીને અમે અમારા પ્રાણ તજીને એ ઉજળે મુખે અગ્નિદા પામીશું. આય વિકરાળી કેશર મહાકાળી કને આશી ઉતાહેળી તાળી જદ વાગે તદન. પાબુજી વળી કહે છે, આય જ્યારે તરવારોની તાળીઓ ઝીંક બોલશે ત્યારે ત્યારે આ કેસર ઘોડી સાથે હું વિકરાળ એવા મહાકાળી પાસે રણભૂમિમાં ઉતાવળે ધ્રુજર થઈશ. એ પછી પાબુજીને આઈ દેવલે ઘોડી દીધી. કેટલેક સમયે પાબુજીના લગ્ન આવ્યા. સોઢાઓએ ઘણે ઊંચે તોરણ બાંધીને છવવાની શરત મૂકી છે. પાબુજી આવી બહેનને પૂછ્યું, જંગી સોઢા જેત અમરગઢ ઊંચો અલગ, તોરણ બંધશી તેત કીણબીદ પૂગે કાળમી. હે બહેન, અમરકોટના સોઢાઓ વીર છે, વળી ગઢ ઊંચો છે, ત્યાં તોરણ બાંધશે તો એટલે ઊંચે આ કાળી કેસર ઘોડી કેમ પોખશે? છત્રધર ધાધલ છાત્ર કમધજ સોચન કીજીએ, તોરણ કીતિયક બાદ તારા અંબર તોડશી. આઈ દેવલ કહે છે, હે છત્રધારી રાઠોડ રાજા, કશો વિચાર ન કરશો. અરે તોરણનો તો શો હિસાબ છે? આ કેસર ઘોડી તો આકાશના તારાઓને પણ તોડી લાવશે. ખેંગ દુવાગા ખોલ, કાઢી બહાર કાળમી, બાપ બાપ મુખ બોલ, ભાલાળો ચઢ્યો ભલા. ત્યારે બેવડી સરકો છોડી એ પાયગામાંથી કેસરને બહાર કાઢીને બાપો બાપો એવા પોરસ ભર્યા લલકાર કરીને ભાલાળો વીર પાબુજી સ્વાર થયા. ઓ લીલછમ અવતાર સગત રૂપ કેદર સદા, ઓ ઘોડી અસવાર આયા કથ રખણ મર. ત્યારે લોક વાતું કરવા માંડ્યા, આ પાબુજી તો એ લખમણના અવતાર રૂપ છે અને કેસર ઘોડી જોગણી શક્તિ સ્વરૂપ છે. આ બંને ઘોડી અને તેનો સવાર આ જગતમાં પોતાના પરાક્રમોની કથા સદાને માટે અમિટ રાખવા માટે જ જન્મા છે. ધ્રુબે નગારા ધ્રોસ, સાતુ વિશે શામળા, શહેરો ભળકે શિશુ, પબુ ચડ્યો પરણવા. નગારાઓ પર ધોસા દેવાણા અને પોતાના એકસો ને ચાળીસ ભીલ યોદ્ધાઓ સાથે શીશ પર જળજળતો મોડ શહેરો ધારણ કરીને એ પાબુજી પરણવા ચડ્યો.
ભળહળ અંબર ભાણ, ભાણ દુઓ પ્રથમી ભળક, જીણ દિન ચડતા જાણ, દેવ વિમાણા દેખ્યા. એ દિવસે આકાશમાંના સૂર્યને પણ લાગ્યું કે પૃથ્વી પર પાબુજી રૂપ એ બીજો સૂર્ય ઉગ્યો છે. તેને નિરખવા માટે દેવો પણ વિમાને ચડ્યા. દવાન પુગા દોડ, સોઢારા ઘોડા સકળ, તોરણ લુમા તોડ, કેસર વિળુંભી કાંગરા. પડમાં આવેલા સોઢાઓના ઘોડાઓ પાબુજીની કેસર ઘોડી સામે જીત્યા જ નહીં. ઊંચે બાંધેલ તોરણના એ ફૂમકા લૂમો તોડીને કૂદેલી કેસર ઘોડીએ સીધા ગઢના કાંગરાઓ પર ડાબલા માંડ્યા. જલ્દી તોરણ જાય, બાઈ નિરખો બિંદને, મોદ મના ન માય, ભાભીઓ કહ્યો ભલા. કન્યાને એની ભાભીઓ વધામણી દઈ રહી, નણદલ, જરા જરા ઉતાવળે જઈને એ તોરણે આવીને તમારા વરલાડાને નિહાળો. અરે, એને જોતા તો હૃદયમાં હરખ માતો જ નથી. સમળી રૂપ સજાય, કૂદી દેવલ કાંગરા, જાયલ ગાયા જાય, કા બાપુ ચડશો કરા. એ વેળા આઈ દેવલની ગાયો જીંદરાવ ખીચીએ વાળી અને દેવીએ એ સમળી રૂપ ધરી અમરકોટના કાંગરા પર આવીને પોકાર કર્યો, ઓ બાબુજી ભાઈ, મારી ગાયો જાયલા જાયલવાળા લઈ જાય છે, હવે તમે ક્યારે વારે ચડો છો? બીધી બીધી કીધિયા બોલ, ઘેન ટોળતા ધાવશું, પાડો છો કિમ પોલ, અમબીરા ઈણ મેઠે. ભાઈ, તમે વારંવાર હું ગાયોની વારે ચડીશ એવા બોલ બોલેલા, તો હવે ચડવામાં વાર શાની? આછા બોલ ઉજાળ, એ કળહળ સુણતા કાળમી, ભાલો લે ભુરજાળ, બણિયો ગાયા બાહરું. એ વેળા પોતે ઉચ્ચારેલ પવિત્ર વાણીને ઉજાળવા માટે અને હાવળો દેતી કેસર ઘોડીની હણહણાટી સાંભળીને એ ભજ ભુજ બળિયા બાબુજી ભાલો લઈને ગાયોની વારે ચડ્યા. તબગળ જોડ તોડ, કર બિછોડ વળ મૂછ કસ, બાળા વની બિછોડ, કમદ થયો પે કાળવી. ગળાની વરમાળા તોડી, સોઢીનો હાથ છોડી, મૂછે તાવ દય અને જુવાન રજપૂતાણીને મૂકીને એ રાઠોડ વીર એ કેસર ઘોડી માથે સવાર થયો. જે જ હું તો કરજીણ તસવીરા લીખતા તુરત, વળે ને ઈસડો વિંદ, અમરકોટ જ આવીશ. તે વેળા ઘૂંઘટ પટ પટ ઉઘાડીને સોઢી કહે છે, નાથ, થોડી વાર થોભી જાઓ, હું તમારું ચિત્ર ઓળ આળેખી લઉં, કેમ કે હવે ભવિષ્યમાં તમારા જેવો કોઈ અલબેલો નર અમરકોટને તોરણે ચડશે જ નહીં. સાળ્યા હંધો સાથ, અરજ કહે છે આપને, હથળે વે રો હાથ, જચિયો પણ રચિયો નહીં. એ વેળા પાબુજીની સાળીઓએ પણ પાબુજીને વિનવ્યા, રાઠોડ, અમારી બહેનને તો તમારા પાણી ગ્રહણના બહુ જ કોડ છે, પણ એ તો તમે પૂરા કર્યા જ નહીં. યુ ફીર ફીર આડી, કમદજને લાડી કહે, ક્ષત્રિ કમ છાંડી, આધા ફેરે ઉઠ્યો. વારંવાર આડી ફરીને નવવધુ પાબુજીને કહે છે, અરે રજપૂત, આ મધુરા ફેરા મૂકીને ઉઠ્યો? લગ્ન તો પૂરા થવા દે. પડવે ન પોડી, ઉર કોળી વિલખે અખા, ચંવરી ચડ ચોળી, ક્યાં કર સોઢી કમાણી કામણી. વળી આશાભરી રાજ રાજવણ વિલાપ કરતા કહે છે, હે નાથ.
એક દિવસ પણ હું તમારી શાહભાગી થઈ નહીં થી એવી અધૂરા કોડવાળી મને સોઢીને તમે ચોરીમાં જ કાં તજી જાઓ? બળજે બાળી બામ, કર જોડિયા ઊભી કરીને એક થડી આરામ કર પાછે ચડજો કમંદ. હાથ જોડીએ જુવાન એ નારી વિનવી રહી. હે કમંદના બિરુદધારી રાઠોડ, એક થડી મારી સાથે આરામ કરો. મારા કોડ પૂરા કરીને પછી તમે ગાયોની વારે ચડજો. બાય વૃષભ ન બોલ, કિમ બાતા ઈસડી કરો, કમદજનને કર કોલ, રાજી ધણો દિન રાખશા. ત્યારે કન્યાની માતા કહે છે, હે પુત્રી, વિદાય આપવાની વેળાએ આવી અશુભ વાણી ન બોલ. શા માટે આવી વાણી ઉચ્ચારો છો? હજી તો રાઠોડની જાનને વાણી વડે આનંદથી ઘણા દિવસ લગી અહીં રાખવી છે. વેગી ઝાલુ વાઘ, દેવલને ગાયા દિયણ, સોઢી અમર સુવાગ, સા વિલસા સુરલોકમે. પાબુજી કહે છે, હે સોઢી, હવે તો હું આ દેવલની ગાયો પાછી વાળવા તરત જ ઘોડીની વાત ગ્રહણ કરું છું. તમે દેવલોકમાં શાશ્વત સૌભાગ્ય અને સુખ પામશો. પિયારો પરલોક, હથળેવો નરલોક, હું સુખ વિલસણ સુરલોક, જાન સહેતા જાવશા. રાજવાણ, ક્ષત્રિયોનું પાણી ગ્રહણ નરલોકમાં થાય છે, પણ તેમને પરલોક પરલોક જ પ્રિય હોય છે. માટે હવે તો દેવલોકના સુખ વૈભવ માણવા જાન સહિત જઈશ. આમ પાબુજી ચડી નીકળ્યો. તેની પાછળ તેમનો વીર સાથીદાર મહાકાય યોદ્ધો ઢેબો ભીલ પણ ચડ્યો. ત્યારે પાબુજીએ કહ્યું, ગિરદન મોટે ગાત, પેટ ધૂંધ ચીટક્યા પડે, સોઢા વળે સાથ, તું ઢેબા આજે તાદન. ઓ ઢેબા, તારી પુષ્ટ કાયા જાણે હમણાં જ ફૂટી જશે એવી ફાંદવાળી છે, તો તું પાછળથી સોઢાઓ સાથે જ આવજે. આ વેળા ચડવાનું તારું એ કામ નથી. બોલે ન ઈસડા બોલ, આટીલા ઠાકર અમે કરશા સાચા કોલ, પિંડ ગાયા આગમ પડે. ઢેબો કહે છે, ઠાકોર, એવું મોમ બોલો, હું ટેકીલો નર છું. ગાયો આગળ મારો દેહ પાડવાનો બોલ હું સાચો પાડીશ. કર્મે લીધ કટાર, પહેલી પેટ પ્રણાવીએ, ઘસ અનિયાળી ધાર, અંતગ્રીધા લેજો અઠે. પછી કટાર લઈ પોતાનું પેટ બિદાર વિદારતા ઢેબાએ કહ્યું, હે ધારાળી, તું તું મારા પેટમાં પ્રવેશી જા અને ઓ ગરંજાઓ, યુદ્ધ ભૂમિને બદલે અહીં જ તમે મારા આંતરડા સ્વીકારો. કસ પે કસ પેડી કળજોગ, ખેંગ ચડે હિરણા ખુરી, અબનહ પૂગે ઓર, કમદ હકાળો કારમી. પછી કમરે કસ કસાવીને ભેટ બાંધીને ઢેબો હરણા જેવા વેગવંત અશ્વ માથે સવાર થઈ બોલ્યો, રાઠોડ, હવે કેસરને મારી મેલો, બીજું કોઈ આપણને આમશે નહીં. કર એમે ઢેબો કોપ, અગ્ન ખળાદળ આપણે, રીણમે ઘોડો રોપ, રાવત ઘણાએ રોક્યા. આમ કોલ કરીને ઢેબો શત્રુઓને આંબીને એમની હરોળ પર ત્રાટક્યો. ત્યાં પોતાના અશ્વને ખોડી દઈને ઘણા શત્રુ યોદ્ધાઓને એણે રણભૂમિમાં જ કાયમ માટે રોકી રાખ્યા.
ગલખીચા ઘમસાણ, દેવલને ગાયા દિયાણ, બેઠો કમંદ બીમાણ, કાંઠે લીધા કાળમી. આમ ગાયો વાળી ખીચીઓ સાથે મહાયુદ્ધ ખેલીને પાબુજી કેસર ઘોડી સાથે વિમાનારૂઢ થઈ પરલોક સીધાવ્યા. એ દોહા ચાળીસ. ચારણ પડશી ચાવશું માનો વીસ વા વીસ કમધજિયો ઉપર કરે. આ ચાળીસ દોહાનું ગાન જો કોઈ ચારણ સ્નેહપૂર્વક લોક ડાયરે કે રાત દરબારે કરશે તો શ્રદ્ધા રાખો કે તેની વાર પાબુજી રાઠોડ કરશે જ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવા ઇતિહાસ અને આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી, જય મુરલીધર, જય પાબુજી રાઠોડ.